જંબુસરના કુંઢળ ગામે ઢાઢર નદીના પાણી ભરાયા. કુંઢળ ગામ સંપર્ક વિહોણું બન્યું. રોડ ઉપર કમરસમા પાણી ભરાયા. ખેડૂતોના પાકને મોટું નુકસાન થવા પામ્યું છે. ખેડૂતોની હાલત કફોડી બની છે. કુંઢળ ગામની પ્રાથમિક શાળામાં પણ પાણી ભરાયું છે. જંબુસર તાલુકાના કુંઢળ ગામે ઢાઢર નદીના પાણી ભરાયા. ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન. કુંઢળ ગામે મકાનોમાં પાણી ભરાયા તો ખેડૂતોના કિંમતી પાક તુવેર, કપાસ, પિયર સહિતના પાકમાં મોટું નુકસાન થયું છે. તોસીફ સિંધાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર. રેડી.
શું નામ છે તમારું?
ગામિત મહિમાબેન, તકમંત્રી, કુંઢળ.
શું પરિસ્થિતિ છે અમને ગામમાં?
અત્યારે પાણી વધી રહ્યું છે, વોર્નિંગ આવી ગઈ છે. હજુ થોડું વધે તો ગામમાં પાણી પૂરેપૂરું ભરાઈ જાય એવું કન્ડિશન છે અત્યારે.
કેટલા ફૂટ પાણી છે?
અત્યારે 3 ફૂટ જેવું હશે.
103 ફૂટ જેવું છે. તો સ્થળાંતર લોકોને કર્યા છે કે બાકી છે?
હા, અત્યારે તો જે સ્કૂલની પાછળના ઘરો છે ત્યાં ચારેક ઘરોમાં પાણી ભરાયું હતું, પણ એમનું ટેકરા પર ઘર છે ત્યાં એમને શિફ્ટ કરી દીધા છે. બાકીના ઘરોમાં અત્યારે પાણી ભરાયું નથી, પણ સાંજના સમયે, કાલે સાંજના સમયે પણ ફરી ફરીને લોકોને કીધું છે કે આવો આવી પરિસ્થિતિ છે એટલે નીકળવું પડશે.
આશરે કેટલા લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે?
આશરે ચાર, જે સ્કૂલની પાછળના ભાગમાં છે અહીંયા.
ચાર લોકો. પ્રશાસન તરફથી તમને કોઈ સહાય જેવું કંઈ મળ્યું ખરું?
અત્યારે તો કશું નથી, પણ સરપંચ તરફથી નાસ્તાની સુવિધા બધાને આપવામાં આવી છે, નાસ્તો કરાવવામાં આવ્યો છે.
ઉપરથી કોઈ અધિકારી આવ્યા હતા ખરા અહીંયા?
હા, આવ્યા હતા.
કોણ આવ્યા?
સર્કલ ઇન્સ્પેક્ટર આવ્યા હતા.